બાયડ મામલતદાર કચેરીમાં દારૂની પોટલીઓના દેખાતો સ્વચ્છતા અભિયાન કે દારૂ અભિયાન? જાણવા મળેલી માહિતી મુજબ બાયડ મામલતદાર કચેરીની અંદર આવેલ શૌચાલયમાં પાઉચ દેખાતું સ્વચ્છતા અભિયાન લાલિયાવાડી બહાર આવી ત્યારે આ મામલતદાર કચેરી કમ્પાઉન્ડ મોજ આ રીતે ખુલ્લેઆમ દારૂ પીતો હોય પછી ગામે ગામ અને ગલી ગલી કેટલો દેશી વિદેશી દારૂ પીવાતો હશે તે વિચારવું રહ્યું. બાયડ વિભાગના પીઆઈ કે જે જિલ્લાનું પોલીસ તંત્ર દારૂના સાથે સ્વચ્છતા અભિયાન હી સેવા કે પછી દારૂબંધીનો નાટકથી દારૂનું પ્રમોશન કરી રહ્યા છે. આ બાબતે અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે મામલતદાર કચેરીના દારૂ અને સ્વચ્છતાને લઈ લોકોનો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે શું અરવલ્લી જિલ્લામાં પણ દારૂની બધી વધી રહી છે? જવાબદારી અધિકારીઓ સામે પગલાં લેવાશે કે કેમ? અહેવાલ Azad Media Live.
આખું શું નામ આપણું સંદીપભાઈ?
સંદીપ ચૌધરી.
સંદીપભાઈ ચૌધરી. આપણે આ મામલતદાર ઓફિસની બહારનું જે છે બાથરૂમ, એની સફાઈ નહીં કરાવતા?
હા, સફાઈ કરાવી છે, કોન્ટ્રાક્ટર આપ્યો છે એટલે ડેલી કરે જ છે.
કોણ કરે?
આપણે જે આઉટસોર્સના કર્મચારી છે.
એટલે એમાં દારૂની પેલી કોથળીઓ ને બધું પડ્યું છે, આપે જોયું છે?
ના, આજે નહીં જોયું. આજે
એટલે વર્ષો જૂનો.
જોઈ લઈએ.
આવ જોઈ લઈએ.